સમાકારાય નમઃ, મહાદ્રષ્ટાય નમઃ, મહાયુધાય નમઃ, મહુધાદિત્યય નમઃ, સર્વાય નમઃ, શંકરાય નમઃ, ચંદ્રશેખરાય નમઃ, ઓમકારનાથાય નમઃ, મહાદેવાય નમઃ, વિશ્વરૂપાય નમઃ, વિશ્વદેવાય નમઃ, સુરારિઘ્ને નમઃ, અહિર્બુદ્ધ્યાય નમઃ, અનિલાભાય નમઃ, ચેકિતાનાય નમઃ, હરયે નમઃ, કામદેવાય નમઃ, અજીતાય નમઃ, શિવાય નમઃ, ધન્વંતરે નમઃ, ધૂમ્રકેતવે નમઃ, સ્કંદાય નમઃ, વૈષ્ણવાય નમઃ, ધાત્રે નમઃ, શંકરચારિણ્યે નમઃ, શક્રાય નમઃ, ત્વષ્ટ્રે નમઃ, ધ્રુવાય નમઃ, ધરાય નમઃ, શ્રીધરાય નમઃ, પ્રભાવાય નમઃ, સર્વાંગાય નમઃ, વાયવે નમઃ, અર્યમણે નમઃ, સવિત્રે નમઃ, રવિયે નમઃ, સંગવે નમઃ, વિધાત્રે નમઃ, માંધાત્રે નમઃ, ભૂતભાવનાય નમઃ, વર્ણ વિભાવિને નમઃ, સર્વકામ ગુણાવારાય નમઃ, પદ્મનાભાય નમઃ, મહાગર્ભાય નમઃ, ચંદ્રવેક્તાય નમઃ, અનલાય નમઃ, બલાય નમઃ, બલવતય નમઃ, બલપ્રદાય નમઃ, પુરાણાય નમઃ, પુણ્ય ચવે નમઃ, ઉદ્યય નમઃ, કરુણાકરાય નમઃ, કરુણ ભૂતાય નમઃ, કરુણ સદાય નમઃ, ગર્ભચારિણ્યે નમઃ, સર્વપ્રાણપતયે નમઃ, દેવદેવાય નમઃ, સર્વધારિણ્યે નમઃ, કૈલાસગિરિવિશાલે નમઃ, હેમભદ્રે સંચરાય નમઃ, કુલહારિણ્યે નમઃ, કુલકર્ત્રે નમઃ, બહુતે નમઃ, બહુપ્રદાય નમઃ, વર્ધકરાય નમઃ, વૃક્ષાય નમઃ, બકુલાય નમઃ. ઓમ
દીવમાં ઓમકારનાથ મહાદેવ મંદિરમાં પૂજા અર્ચના. દીવ ઓમકારનાથ મહાદેવ મંદિરમાં શિવ મંડળ ગ્રુપની બહેનો દ્વારા બીલીપત્ર અને પૂજા કરવામાં આવી. 51,000 બીલીપત્ર ભગવાન ભોળાનાથને પૂજા સાથે ચડાવવામાં આવ્યા. પવિત્ર શ્રાવણ માસના સોમવારે આજે મહારાજ શ્રી વિક્રમભાઈ પંડ્યાએ લોક કલ્યાણના હેતુ સાથે પૂજન કર્યું અને ભક્તોએ ધન્યતા અનુભવી.
નમઃ, અમિતાય નમઃ, દક્ષાય નમઃ, સતકૃતાય નમઃ, યુગાધિપતય નમઃ, ગોપાલાય નમઃ, ગોપત્યે નમઃ, હરિયે નમઃ, હિરણ્યગર્ભાય નમઃ, ગૃહપાલાય નમઃ, પ્રવેશકાય નમઃ, પુષ્કટાય નમઃ, મહાર્ષાય નમઃ, જીતેન્દ્રાય નમઃ, ગાંધારાય નમઃ, સુવાસનાય નમઃ, તપ્તપ્તાય નમઃ, રક્તાય નમઃ, નરાય નમઃ, મહાકૃત્યાય નમઃ, મહામૃત્યાય નમઃ, મહાનિધ્યય નમઃ, નિત્યરાય નમઃ, ચલાય નમઃ, આવેદનીયાય નમઃ, નિવેશાય નમઃ, સર્વગંધ સુખવહાય નમઃ, તોરણાય નમઃ, દારુણાય નમઃ, વાતાય નમઃ, પરિધ્યય નમઃ, પતિકેતનાય નમઃ, ભૂતાય નમઃ, રક્તદીપાય નમઃ, મૂલાય નમઃ, અમૃતાય નમઃ, તપોનિધ્યય નમઃ, આરણ્ય નમઃ, શીલસાય નમઃ, મહાર્ચનાય નમઃ, સેનકલ્યાય નમઃ, મહાકલ્પાય નમઃ, યોગિતાય નમઃ, યુગકરાય નમઃ, હરિયે નમઃ, યુગરૂપાય નમઃ, અગહનાય નમઃ, વધે નમઃ, ન્યાયપાદાય નમઃ, પંડિતાય નમઃ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ ઓમ હર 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 ભોલે નમઃ શિવાય. ઓમ ઓમ હર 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 ભોલે નમઃ શિવાય. ઓમ ઘર ઘરના લોકો આવો, શંભુની ધૂન મચાવો. ઘર ઘરના લોકો આવો, શંભુની ધૂન મચાવો. ઘર ઘરના લોકો આવો, શંભુની ધૂન મચાવો. ઘર ઘરના શિવજીને વાલે જલધારા, શિવજીને વાલે જલધારા, એને બિલ્લી બાદલ બહુવાલા, એને બિલ્લી તમે આત્મ રામ જગાવો, શિવજીની ધૂન મચાવો. તમે આત્મ રામ જગાવો, શિવજીની ધૂન મચાવો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ હર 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 ભોલે નમઃ શિવાય. ઓમ હર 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 ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય નમઃ સ્વાહા. ઓમ હર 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 મહાદેવ, ઓમ હર હર મહાદેવ. જય દેવ જય દેવ જય શિવ ભોળો જય શિવ. સમરું દ્વાદશલિંગ સમરું સેવો શીશ નામી. હરિ ઓમ હર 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 મહાદેવ.
પ્રથમ સોરઠ સોમનાથ નિત્ય દર્શન દેજો, ભોળાનિય
દર્શન દેજો.
શ્રી શૈલે
મલ્લિકાર્જુન,
શ્રી શૈલે
મલ્લિકાર્જુન,
મલ્લિકાર્જુન મેજે. હરિ ઓમ
હર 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 મહાદેવ.
ત્રીજા શિવ કેદાર ગંગોટક ગાજે, ભોળો
ગંગોટક ગાજે.
ચોથા
શિવ ઓમકારા, ચોથા શિવ ઓમકારા,
રેવા તટરાજે. હરિ ઓમ
હર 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 મહાદેવ.
હરિ ઓમ હર
હર હર મહાદેવ.
હરિ ઓમ હર
હર હર મહાદેવ.
પંચમ
પૂરવ દેશ વૈદ્યનાથ
ભોળો
વૈદ્યનાથ વરખાંતી.
છઠ્ઠા
શિવ નાગેશ્વર, છઠ્ઠા શિવ નાગેશ્વર,
ધ્યાન ધરે ગંગે. હરિ ઓમ
હર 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 મહાદેવ.
સપ્તમ દીન દયાળ
વિશ્વેશ્વર કાશી, વિશ્વેશ્વર કાશી.
બોલો અષ્ટમ
શિવ મહાકાળ, અષ્ટમ શિવ મહાકાળ,
ઉજ્જૈનવાસી.
વાસી.
હરિ ઓમ
હર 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 મહાદેવ.
હરિ ઓમ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુર્મોક્ષે અમામૃતા. સૌ શિવ ભક્તોને હર હર મહાદેવ. આજે ભગવાન ભોળાનાથના ઓમકારનાથ મહાદેવના સાનિધ્યની અંદર શિવ મંડળ અને અમારા બધા જ બહેનો દ્વારા ખૂબ સુંદર મજાનું ભગવાન ભોળાનાથનું બિલીપત્ર ચડાવી અને પૂજા. લગભગ 51,000 જેટલા બિલીપત્ર આજ ભગવાન ભોળાનાથને સરસ રીતે 1000 નામની પૂજા સાથે ખૂબ જ સારા આયોજન સાથે ચડાવવામાં આવ્યા. ભગવાન ભોળાનાથનો શ્રાવણ માસ અને એ શ્રાવણ માસનો એમાં પણ પવિત્ર એટલે સરસ મજાનો સોમવારનો આજ દિવસ. ભગવાન મહાદેવની સૌની ઉપર કૃપા રહે, લોક કલ્યાણના હેતુ સાથે આજે ભગવાન ભોળાનાથના, ઓમકારનાથના મહાદેવના સાનિધ્યની અંદર આ હજારના સાથે પૂજન ખૂબ આનંદ સાથે ભગવાનનું બિલીપત્ર ચડાવી અને સુંદર રીતે પૂજન કરવામાં આવ્યું. સૌ ભાવિક ભક્તોને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામના અને ભગવાન મહાદેવ સદાને માટે અમારા શિવ મંડળ ઉપર, દરેક બહેનો ઉપર અમારા અને જગતના પ્રાણી માત્ર, જીવ માત્રનું કલ્યાણ કરનાર ભોળોનાથ સૌનું કલ્યાણ કરે એવા ભાવ સાથે સૌને હર હર મહાદેવ. બોલ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.